જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો હાલો, આપણે અત્યારે આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે અને અહીંયા પોરબંદર નરસંગ ટેકરીની બાજુમાં રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે. બહુ જૂનું મંદિર છે, બહુ મંદિરનો ઇતિહાસ છે. તમે આવજો, બધાય જાણજો કે કેવો. અને અહીંયા મેં એવું સાંભળેલ છે ભાઈ, પહેલાં તો હાલો હું તમને મહાદેવના દર્શન કરાવું. તો જય મહાદેવ, જય મહાદેવ. અને ભાઈ, અહીંયા મેં એવું સાંભળેલ છે કે અહીંયા હે ને માણસ રોતા રોતા આવે અને હસતા હસતા જાય, એવું હનુમાન દાદાનું મંદિર છે, બરોબર. અને જે માણસની ટૂંકમાં બધી ટૂંકમાં હે ને ભાઈ ઈચ્છા હોય ને, એ ઈચ્છા પૂરી થઈ જાય. જો અહીંયા કેવું સરસ મજાનું મંદિર છે. આ રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે. જો આખે આખો આગળનો મંદિરનો નજારો તમે જુઓ. હાલો, તમને હે ને હું તમને આખે આખું મંદિર બતાવું, પણ તમે હે ને ભાઈ કોમેન્ટમાં બધાય જય હનુમાન દાદા લખજો. અને જુઓ, સરસ મજાના જૂનવાણી પિલોરું કેવા છે અને બે બાજુ રસ્તા, એક સાઈડથી જવાનું, એક સાઈડથી આવવાનું, એવા સરસ મજાના જૂનવાણી ડેલા છે. તો હાલો, પહેલાં તો હું તમને અત્યારે હનુમાન દાદાના અહીંયા હે ને ભાઈ એવી સરસ મજાને દર્શન કરાવું હનુમાન બાબા, હનુમાન દાદાના. જો તો બધાય કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો. એવું સરસ મજાનું અહીંયા મંદિર છે. તો હાલો, હું રામ ભગવાનના પર તમને દર્શન કરાવું. તો બધાયને જય રામ ભગવાન. અને જો આ આપણે જય શ્રી રામ, અહીંયા હનુમાન દાદાનું આખે આખો ફોટો હોય. હું તમને આખા આખો મંદિરનો નજારો તમે જુઓ, કેવો સરસ મજાનો હોય. અને અહીંયા આપણે અત્યારે હનુમાન દાદાની સરસ મજાની એવી અહીંયા એવી છબી છે હનુમાન દાદાની. તો જુઓ, બધાય કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો અને ફરતો મંદિરનો નજારો જુઓ. એવું સરસ મજાનું જૂનવાણી મંદિર છે અને ત્રણ માળનું છે અને ત્રણે ત્રણ માળમાં અહીંયા હે ને હું તમને આખે આખું જે આપણે ટૂંકમાં જે કંઈ ખબર નથી, એટલે હમણાં આગળ બાપુ આગળ આપણે જાશું, પણ ઇતિહાસ થોડોક જાણશું, બરોબર. તો જુઓ, અને હાલો હવે હું તમને અહીંયા આપણે શું કહેવાય કે સુદામા મંદિર પોરબંદરની એક આપણે અહીંયા સબી કે આપણે તો સબી કહીએ ભાઈ, તો પછી તમારી તમે શું કહેતા હોય એટલે મેં કીધું સરસ મજાની સબી છે એટલે મેં કીધું દર્શન કરાવું બચાવીને. ને જુઓ, હાલો હવે હું તમને છે ને હનુમાન દાદાના દર્શન કરાવું. જો તો જય રોકડિયાવાળા હનુમાન દાદા. બધાય મારા કલેજા જય હનુમાન દાદા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો મારા કલેજાઓ બધાય, હું તમને કાયમી નવીન નવીન વિડીયો આપા તો તમે હારીઓ હારીઓ કોમેન્ટો મારો. અને હાલો હું તમે હવે પ્રથમ પહેલાં ગણપતિ ભગવાનના દર્શન કરાવું, દર્શન કરાવું અને અહીંયા આખે આખો મંદિરનો નજારો તમને દેખાડું. જો અહીંયા કેવા સરસ મજાના જૂનવાણી પિલોરું, એવા સરસ મજાની જૂનવાણી જુઓ તો ખરી, નાની નાની ડિઝાઇનવાળી બારીઓ, પછી એવા સરસ મજાના અહીંયા જુઓ ઝીણા ઝીણા ટાઈપના ડેલા, એવી સરસ મજાની આ ડિઝાઇન તો જુઓ આવી બારીઓમાં એવી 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 બારીઓ હોય. અને જો આ આમાં ટૂંકમાં પિલોરુનો નજારો તો આખે આખો ફરતો બતાડો ભાઈ. તમે અહીંયા હનુમાન દાદાના મંદિરે આવજો અને દર્શન કરજો અને કેવું તમને મંદિર લાગે એ જોજો બધાય અને બધાય કોમેન્ટ કરજો. જય હનુમાન દાદા. હું તમને ભાઈ એવા સરસ મજાના ઘરે બેઠા ભગવાનના દર્શન કરાવું તો તમે વિડીયો આપણો જુઓ અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખો. તો હાલો બધાને જય હનુમાન દાદા. હાલો તો હવે આપણે બાપુને મળીએ અને હનુમાન દાદાનો થોડો ઘણો ઇતિહાસ જાણીએ. અહીંયા બાપુ બેઠા, તો હાલો આપણે.
જય શ્રી રોકડિયા હનુમાન. આપણે રોકડિયા હનુમાનજીની જે મૂર્તિ છે ને સ્વયંભૂ પ્રગટ થયેલ મૂર્તિ છે. એના થઈ ગયા 200 વર્ષ જૂની. પહેલાં નાનું મંદિર હતા, પછી મોટા મંદિર બનાવ્યું તો મોટું મૂર્તિ બનાવ્યું. રોકડિયા હનુમાન એટલે જલ્દી પ્રસન્ન થાય છે, ફલ છે જલ્દી મળે એટલું નામ છે રોકડિયા હનુમાન. ત્રણ મંદિર બનાવ્યા છે રામથી પર મોટું રામનું નામ પેલા હનુમાનજી છે, ઉપરમાં છે રામ લક્ષ્મણ જાનકી, એને માથે શ્રી રામ રામ લખેલું છે. આ મંદિર સુદામાદાસ બાપુએ ફંડ ફાળા કરીને બનાવ્યા છે. કોઈ એક જણાનો પૈસા મંદિરમાં નથી લાગ્યું. આ માણસો અહીં શ્રદ્ધાથી આવે દર્શન કરવા, એની મનોકામના પૂર્ણ થાય છે, એટલે નામ છે રોકડિયા હનુમાન.
કોઈને પાછા જવા નથી દેતા. જે માનતા કરીને આ માણસો હસતા હસતા આવે ને રોજ હસતા હસતા જાય છે, રોતા રોતા આવે ને હસતા હસતા જાય છે. હનુમાન દાદાની એવી કૃપા છે. પોરબંદરવાસીઓના બહારના માણસો, વિદેશના માણસો, ઘણા માણસો અહીં દર્શન કરવા આવે છે. આ છે આપણે રોકડિયા હનુમાનજીનું બહુ સારામાં સારું દર્શન થાય, ભક્તોના સહેલાવ પડે. હનુમાન જયંતિ ઉપર અહીં દુનિયાના માણસો આવે છે. આવી બધી હનુમાન દાદાની કૃપા છે. જય શ્રી રામ.
બીજું તમને થોડું ઘણું બોલી તો હાલો, હવે થોડુંક એક બાપુએ મંદિરનો આખે આખો ટૂંકમાં આપણે અહીંયા બધું જેવી રીતના હે એવી રીતના બાપુએ બધું કીધું અને બાપુને થોડીક હનુમાન ચાલીસા પણ આવડે તો આપણે હનુમાન દાદાની હનુમાન ચાલીસા પણ સાંભળીએ.
બોલી રોકડિયા હનુમાનજી મહારાજ કી જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી, વરનહુ રઘુબર બિમલ જસુ જોધાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, અબલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર અરુ ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા જગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિ સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા. ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન जियाए, શ્રી રઘુબીર હર્ષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ ઋષિ, નારદ શારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
जुग सहस्त्र जोजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाँकते कापे। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट कटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्ध साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। अतुलित बलधामं हेमशैलाभदेहं धनुजवनकृशानुं ज्ञानिनामग्रगण्यं सकल गुण निधानं वानराणामधीशं रघुपति प्रिय भक्त वात जातं नमामि। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयूथमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। लोकाभिरामं रणरङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं कारुण्यरूपं करुणाकरन्तं श्रीरामचन्द्रं शरणं प्रपद्ये। बोलिए श्री रोकड़िया हनुमान जी महाराज की जय।
તો હવે બાપુ થોડું ઘણું મંદિર વિશે પણ કહે. બાપુ, તો આ કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ 1947થી બાંધકામ ચાલુ થયા અને 1957માં બનીને કમ્પ્લીટ થયા. મારા દાદા બાપુએ, સુદામાદાસજી બાપુ અને ફાઇનાન્સ નટવરસિંહજી ગામમાં પ્રભાત ફેરી કરીને બધી પ્રાણ પ્રતિષ્ઠા કર્યા છે. નીચે હનુમાનજી છે, ઉપર રામ લક્ષ્મણ સીતાજી છે.
તો અહીંયા નીચે હનુમાન દાદાનું મંદિર છે ને ઉપર?
ઉપર રામ લક્ષ્મણ સીતાજીનું મંદિર છે.
હા, તો ચાલો આપણે અમને થોડું ઘણું બતાવો.
હાલો, રામ લક્ષ્મણ સીતાજી.
હાલો બાપુ, હવે તમે બતાવો મંદિર અમને.
આ રામ લક્ષ્મણ સીતાજીનું મંદિર છે. આપણે નીચે હનુમાન દાદાના દર્શન કરીને પછી ઉપર રામ લક્ષ્મણ સીતાજીનું દર્શન કરવાનું છે.
હા.
ત્યાં દર્શન કરીને માણસો ધન્ય થાય છે. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન. આપણે રામ લક્ષ્મણ સીતાજી.
હાલો, અંદર ચાલો આપણે અંદર.
આપદામપહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. જય શ્રી રામ, જય શ્રી રામ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. રામ લક્ષ્મણ સીતાજી, આવી મૂર્તિ તો કઈ જ જોવામાં આવે છે. એને બહુ મહત્વ છે. આપણે બધીને મનોકામના પૂર્ણ થાય છે. જે માણસો શ્રદ્ધાથી માનતા કરી જાય છે, ભગવાન કોઈને પાછા જવા નથી દેતા. આવી તો પ્રભુની ઈચ્છા છે.
ને હજે બાપુ ઉપર?
ઉપર ખાલી શ્રી રામ નામ લખેલું છે. રામથી મોટું રામનું નામ છે.
તો અમને થોડુંક એ પણ બતાવો એટલે આપણે શૂટિંગમાં આવી જઈએ અને તો હાલો બધાયને જય હનુમાન બાપા. આપણે અત્યારે આવી ગયા રોકડિયા હનુમાન. અને બાપુએ આગળ કીધું હતું ને કે હાલો અહીંયા નીચે આપણે રામ લક્ષ્મણ ને સીતાજીનું મંદિર છે અને અહીંયા હે આપણે શ્રી રામ લખેલું. તો હાલો હું તમને શ્રી રામ લખેલ બતાવું. અને અહીંયા રોકડિયા હનુમાન છે. જો અહીંયા બાપુએ આપણે કીધું હતું ને, જો અહીંયા હાવ ત્રીજા માળે અહીંયા જય જય શ્રી રામ લખેલ છે. તો હાલો બધાને જય શ્રી રામ અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખજો. જય હનુમાન દાદા. હાલો તો જો હું અહીંયાથી મંદિરના તમને દર્શન કરાવું. અહીંયા બહુ જૂનું મંદિર છે અને બાપુ કહેતા હતા ને કે અહીંયા જે ભક્તો આવે એની બધી મનોકામના પૂરી પૂરી થાય છે. બરાબર, રોતા રોતા આવે અને હસતા હસતા જાય. એ અહીંયા રોકડિયાવાળા હનુમાન હો ભાઈ. તો કોમેન્ટમાં બધાય જય હનુમાન દાદા લખજો.